ગ્રહોના રાજા સૂર્ય સોળ નવેમ્બરથી આવશે વૃશ્ચિક રાશિમાં. તો સોળ નવેમ્બર બે હજાર પચીસથી પંદર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી આગામી એક માસ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર? તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને લગતા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ વૃશ્ચિક રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. વૃશ્ચિક રાશિ એ રાશિ ચક્રની આઠમી રાશિ છે અને સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર સોળ નવેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે એક કલાક અને ચુમ્માલીસ મિનિટે થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્ય એ ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. વૃશ્ચિક રાશિ એ મંગળ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે મિત્રની રાશિમાં પ્રવેશ કરી અને આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય એ ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવવાના છે. તો આવો હવે જાણીએ કે સૂર્ય ગોચરની તમારી રાશિ પર સકારાત્મક કે નકારાત્મક કેવી થઈ શકે છે અસર, કયા ક્ષેત્રોમાં મળશે લાભ, કયા ક્ષેત્રોમાં રહેવું સાવધાન, આવો જાણીએ. સર્વપ્રથમ આ વિડીયોમાં ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, મેષ રાશિના જાતકોની. મેષ રાશિના લોકો માટે સૂર્ય પાંચમા ભાવના સ્વામી છે અને તમારા આઠમા ભાવમાં હવે ગોચર કરવાના છે, જે દીર્ઘાયુષ્ય, અચાનક ઘટનાઓ અને રહસ્યનું સ્થાન છે. વૈદિક જ્યોતિષ કે અન્ય રહસ્યમય વિદ્યા શીખવા માંગતા લોકો માટે આ સમય અનુકૂળ છે. તેઓ શરૂઆત કરી શકે છે. સંશોધન ક્ષેત્રના લોકો પણ આ સમય દરમિયાન સકારાત્મક પરિણામો મળતા જોઈ શકશે, કારણ કે તમારા સંશોધનમાં સફળતા મળવાની શક્યતા વધશે. સૂર્યના વૃશ્ચિક રાશિ ગોચર દરમિયાન તમારે તમારા સ્વાસ્થ્યનું વધુ ધ્યાન રાખવાની જરૂરત પડશે, કારણ કે હૃદય અને હાડકાં સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન આ સમય અવધિમાં કરી શકે છે. તેથી તમને સલાહ છે કે તમે તમારા સ્વાસ્થ્યની અવગણના ન કરો અને તમારી જાતનું ખાસ ધ્યાન રાખો. એકંદરે મેષ રાશિના જાતકોને આ સમય દરમિયાન મિશ્ર પરિણામોનો અનુભવ થઈ શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બવઉ, વૃષભ રાશિની. તો વૃષભ રાશિના જાતકો માટે સૂર્ય ચોથા ભાવના સ્વામી છે અને તમારા સાતમા ભાવમાં હવે ગોચર કરવાના છે, જે વૈવાહિક જીવન અને ભાગીદારીનો ભાવ ગણવામાં આવે છે. સૂર્યનું આ ગોચર તમારા વ્યાવસાયિક ભાગીદારો સાથેના તમારા સંબંધોને સુધારશે. પરિણામે તમારો વ્યવસાય ખીલશે. તે તમારા વ્યવસાયમાં કેટલીક નવી તકો પણ લાવશે. સૂર્ય આક્રમકતા અને અહંકારના ગ્રહ હોવાથી તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં તમારા અહંકારને કારણે ઉતાર ચઢાવ આવી શકે છે. તમારે તેમની સાથે દલીલો પણ થઈ શકે છે. તેથી તમને સલાહ છે કે તમારા ગુસ્સા અને વાણી ઉપર નિયંત્રણ રાખો અને આ બાબતોનો ઉકેલ લાવવાનો પ્રયત્ન અવશ્ય કરો.
સૂર્ય તમારા લગ્ન ભાવ ઉપર દૃષ્ટિ કરી રહ્યા છે, તેથી આ સમય દરમિયાન તમારા સ્વાસ્થ્ય અને તંદુરસ્તી પર ધ્યાન કેન્દ્રિત કરવું એ જરૂરી છે. સંતુલિત આહાર લો અને સ્વસ્થ જીવનશૈલીને અવશ્ય અપનાવો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે સૂર્ય ત્રીજા ભાવના સ્વામી છે અને છઠ્ઠા ભાવ જે રોગ, સ્પર્ધા, શત્રુઓ અને એનું સ્થાન છે એમાં હવે ગોચર કરવાના છે. આ સમય દરમિયાન તમારે થોડી સાવધાની રાખવી જરૂરી બનશે, કારણ કે ત્રીજા ભાવના સ્વામી એ છઠ્ઠા ભાવમાં ગોચર કરવાના છે. તેથી તમે દલીલો, વાદ વિવાદ અથવા ઝઘડામાં ફસાઈ શકો છો. જો કે આ ગોચર દરમિયાન તમારા દુશ્મનોનો અવશ્ય નાશ થશે. તેઓ તમને કોઈ પણ રીતે નુકસાન પહોંચાડી શકશે નહીં. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને સફળતા મળશે અને તેઓ તેમની પરીક્ષાઓમાં સારું પ્રદર્શન કરશે. જો તમે કોઈ વહીવટી અથવા સરકારી પદ પર કાર્યરત છો તો આ સમય દરમિયાન તમને નોંધપાત્ર સફળતા મળી શકે છે. વૃશ્ચિક રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન તમારા મામા સાથેના તમારા સંબંધો સારા રહેશે અને તમને તેમનો સહયોગ પણ મળશે, જે તમને બધી પરિસ્થિતિઓ અને લોકો પ્રત્યે યોગ્ય નિર્ણય લેવામાં મદદ કરશે. સૂર્યનું દૃષ્ટિકોણ તમારા બારમા ભાવ પર પડી રહ્યું છે, તેથી બહુરાષ્ટ્રીય કંપનીઓમાં કામ કરતા લોકોને વિશેષ લાભ મળતો જણાશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના લોકો માટે સૂર્ય બીજા ભાવના સ્વામી છે અને તમારા પાંચમા ભાવમાં ગોચર કરવાના છે, જે પ્રેમ, શિક્ષણ, સંતાન અને ભૂતકાળના સારા કાર્યોનું સ્થાન ગણવામાં આવે છે. આ સમયગાળો વિદ્યાર્થીઓ માટે અનુકૂળ સાબિત થશે, તેથી તેઓ આ સમયનો સંપૂર્ણ લાભ લઈ શકે છે અને સફળતા પ્રાપ્ત કરી શકે છે. પ્રેમ સંબંધ ધરાવતા લોકોને આ સમય દરમિયાન સાવધાન રહેવું જરૂરી છે, કારણ કે તેમના જીવનસાથી સાથે દલીલો થવાની સંભાવના બની રહી છે. સૂર્યના આ ગોચર દરમિયાન તમે તમારા બાળકોનો સાથ માણશો અને તેમની સાથે સારો સમય વિતાવશો. નાણાકીય રીતે જોઈએ તો આ સમયગાળો અનુકૂળ રહેશે, આવકનો પ્રવાહ સારો રહેશે. સૂર્યની દશા, એની દ્રષ્ટિ તમારા અગિયારમા ભાવ ઉપર રહેશે. પરિણામે કામ પર તમારી બધી મહેનત નફાના રૂપમાં સકારાત્મક પરિણામો આપશે. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી. સિંહ રાશિના જાતકો માટે સૂર્ય લગ્ન ભાવના સ્વામી છે અને તમારા ચોથા ભાવમાં ગોચર કરશે, જે ગૃહસ્થ જીવન, માતા, ભૂમિ અને વાહનનું સ્થાન ગણવામાં આવે છે. વૃશ્ચિક રાશિમાં સૂર્યનું ગોચર તમને ભૌતિક સુખ સુવિધાઓ અને ખુશીઓ આપશે. અભિનેતાઓ અને રાજકારણીઓ માટે આ સમય અનુકૂળ છે. સૂર્યનું દૃષ્ટિકોણ તમારા દસમા ભાવમાં હોવાથી મિલકત સંબંધિત વ્યવસાયોમાંથી નફો થવાની પૂર્ણ સંભાવના છે.
સૂર્ય તમારા ચોથા ભાવ, ગૃહસ્થ જીવનના ભાવ, એની ઉપર શાસન કરતો હોવાથી આ સમય દરમિયાન બિનજરૂરી અહંકાર ઘરમાં ખુશાલીભર્યા વાતાવરણને વિક્ષેપિત કરી શકે છે. તમને શાંત રહેવા અને સુમેળ જાળવી રાખવું તમારા માટે જરૂરી છે. આ ગોચર દરમિયાન તમારી માતાનું સ્વાસ્થ્ય બગડી શકે છે, તેથી તેમના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું એ જરૂરી છે અને નિયમિત તપાસ કરવી એ પણ જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે સૂર્ય બારમા ભાવના સ્વામી છે અને તમારા ત્રીજા ભાવમાં ગોચર કરવાના છે, જે હિંમત, ભાઈ બહેનો અને મુસાફરીનું સ્થાન છે. આ સમય દરમિયાન તમે તમારા નાના ભાઈ બહેનો સાથે ગુણવત્તાયુક્ત સમય વિતાવવા માટે લાંબા અંતરની યાત્રાનું આયોજન કરી શકો છો. માર્કેટિંગ, સોશિયલ મીડિયા અને કન્સલ્ટિંગ જેવા ક્ષેત્રોમાં કામ કરતા લોકો, જ્યાં વાતચીત ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે, તેઓ આત્મવિશ્વાસમાં વધારો અને વાતચીત કૌશલ્યમાં સુધારો એ અનુભવવાના છે. બહુરાષ્ટ્રીય કંપનીઓમાં કામ કરતા લોકોને પણ આ સમય દરમિયાન નફાના રૂપમાં સકારાત્મક પરિણામો જોવા મળશે. સૂર્ય તમારા નવમા ભાવ ઉપર દ્રષ્ટિ કરી રહ્યા છે, તેથી તમારા પિતા સાથેના સંબંધો સારા રહેશે અને તેઓ તમારા કામની અવશ્ય પ્રશંસા પણ આ સમય અવધિમાં કરશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના જાતકો માટે સૂર્ય અગિયારમા ભાવના સ્વામી છે અને તમારા બીજા ભાવમાં ગોચર કરશે, જે ધન, પરિવાર અને વાણીનું સ્થાન છે. સૂર્ય નાણાકીય બાબતોથી સંબંધિત બંને સ્થાનોને પ્રભાવિત કરે છે, તેથી વૃશ્ચિક રાશિમાં સૂર્યનું ગોચર તમને પૈસા બચાવવાની ઘણી તકો પૂરી પાડશે. આ સમયગાળો નાણાકીય ક્ષેત્રમાં કામ કરતા લોકો માટે ફાયદાકારક સાબિત થશે, કારણ કે તેઓ કેટલાક નવીન વિચારો સાથે કામ કરતા જોવા મળશે. તેમને તેમના પરિવાર તરફથી પણ સંપૂર્ણ સહયોગ મળશે. સૂર્ય તમારા આઠમા ભાવ ઉપર દ્રષ્ટિ કરી રહ્યા હોવાથી, જેના કારણે તમારા જીવનસાથી સાથે ગુપ્ત સંયુક્ત રોકાણ થઈ શકે છે. તુલા રાશિના જાતકો જે જ્યોતિષ તરફ વધુ ઝુકાવ રાખે છે અને તે શીખવા માંગે છે, તેઓ આ સમયે શરૂઆત કરી શકે છે, કારણ કે સમય વધારે અનુકૂળ છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો માટે સૂર્ય દસમા ભાવના સ્વામી છે અને તમારી રાશિ એટલે કે તમારા લગ્ન ભાવમાં ગોચર કરશે. સૂર્યનું આ ગોચર વૃશ્ચિક રાશિના જાતકો માટે અનુકૂળ સાબિત થશે. તમે તમારા કાર્ય અને વ્યવસાય દ્વારા સફળતા અને લોકપ્રિયતા પ્રાપ્ત કરશો. તમારી પ્રતિષ્ઠા અને દરજ્જામાં વધારો થઈ શકે છે. તમારી નેતૃત્વ અને નિર્ણય લેવાની ક્ષમતામાં પ્રભાવશાળી વધારો થશે. લગ્નમાં સૂર્યનું ગોચર તમને તમારા સ્વાસ્થ્યને સુધારવા માટે પ્રેરણા આપશે, તેથી તમને આ ગોચરનો લાભ લેવાની અને તમારા શરીર પર ધ્યાન આપવાની જરૂરત રહેશે.
આ સમયે સૂર્ય તમારા સાતમા ભાવ ઉપર દ્રષ્ટિ કરી રહ્યા હોવાથી તમને તમારા લગ્ન જીવન ઉપર વધુ ધ્યાન આપવાની જરૂરત પડશે, કારણ કે બિનજરૂરી અહંકાર, દલીલો અથવા વાદ વિવાદને કારણે તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં ઉતાર ચઢાવ આવી શકે છે, માટે સાવધાન રહેજો. એમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોને. ધનુ રાશિના જાતકો માટે સૂર્ય નવમા ભાવના સ્વામી છે અને તમારા બારમા ભાવમાં ગોચર કરશે, જે વિદેશી જમીન, એકાંત, હોસ્પિટલ અને બહુરાષ્ટ્રીય કંપનીઓનું સ્થાન છે. નવમા ભાવના સ્વામી સૂર્ય તમારા બારમા ભાવમાંથી ગોચર કરી રહ્યા છે, તેથી આ સમય દરમિયાન તમને વિદેશમાં અથવા તમારા જન્મસ્થળથી દૂરના સ્થળે રોજગાર અને લાભદાયી રોજગારીની તક મળી શકે છે. આ ગોચર દરમિયાન કરવામાં આવેલી લાંબા અંતરની યાત્રા અથવા વિદેશ યાત્રાઓ ફાયદાકારક સાબિત થશે અને તમારી જીવનશૈલીમાં સુધારો કરશે. આ યાત્રાઓ તમને નાણાકીય લાભ પણ અપાવી શકે છે. વૃશ્ચિક રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન તમારા પિતાના સ્વાસ્થ્યમાં બગાડ થવાની સંભાવના છે, તેથી તમારે તેમના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની અને નિયમિતપણે તેમની સ્વાસ્થ્ય તપાસ કરાવવાની જરૂરત પડશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિની. મકર રાશિના જાતકો માટે સૂર્ય આઠમા ભાવના સ્વામી છે અને તમારા અગિયારમા ભાવમાં હવે ગોચર કરશે, જે આવક, લાભ, ઈચ્છા, મોટા ભાઈ બહેન અને કાકાનું સ્થાન ગણવામાં આવે છે. આ સમય દરમિયાન તમને તમારા મોટા ભાઈ બહેન અને કાકા તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. અચાનક નાણાકીય લાભ થવાની પણ શક્યતાઓ છે. વ્યાવસાયિક રીતે તમે પાછલા વર્ષમાં તમારા કારકિર્દી અને વ્યવસાયમાં કરેલી બધી મહેનતનું ફળ અને લાભ હવે મેળવશો. સૂર્ય તમારા પાંચમા ભાવ ઉપર દ્રષ્ટિ કરી રહ્યા છે, તેથી જો તમે પરિણીત છો તો આ સમય દરમિયાન તમારા બાળકો માટે અનુકૂળ સાબિત થશે. તમારું બાળક કંઈક એવું પ્રાપ્ત કરી શકે છે જે તમને ખૂબ જ ગર્વ કરાવશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે સૂર્ય સાતમા ભાવના સ્વામી છે અને દસમા ભાવમાં ગોચર કરશે, જે ખ્યાતિ અને કારકિર્દીનો ભાવ ગણવામાં આવે છે. સૂર્યનું આ ગોચર તમારા માટે ફળદાયી સાબિત થશે. નાણાકીય રીતે આવકનો પ્રવાહ સારો રહેશે અને બચત કરવી પણ શક્ય બનશે. વ્યવસાયિક રીતે જોઈએ તો તમે તમારા કારકિર્દીમાં પ્રગતિ અને પ્રમોશન જોઈ શકો છો. કાર્યસ્થળ પર તમારા સફળ નેતૃત્વની પ્રશંસા થશે. સૂર્યના આ ગોચર દરમિયાન તમને ટીકાને સકારાત્મક રીતે જોવાની સલાહ છે, નહીં તો તમારો અહંકાર કબજે કરી શકે છે અને ભવિષ્યમાં કેટલીક સમસ્યાઓનું કારણ બની શકે છે. વધુમાં તમારું આત્મસન્માન ઘમંડમાં ફેરવાઈ શકે છે, તેથી સાવચેત રહો. સૂર્ય તમારા ચોથા ભાવ ઉપર દ્રષ્ટિ કરી રહ્યા છે, તેથી તમને તમારા માતા તરફથી સંપૂર્ણ સહયોગ મળશે, પરંતુ અહંકાર સંબંધિત સમસ્યાઓ તમારા માટે જીવનને અસર કરી શકે છે. તેથી તમને તમારા ગુસ્સા અને વાણી ઉપર નિયંત્રણ રાખવું એ જરૂરી છે.
હવે વાત કરીએ અંતિમ રાશિ, જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિની. મીન રાશિના જાતકો માટે સૂર્ય છઠ્ઠા ભાવના સ્વામી છે અને તમારા નવમા ભાવમાં ગોચર કરશે, જે ધર્મ, ભાગ્ય, લાંબા અંતરની યાત્રા, પિતા અને તીર્થસ્થાનનું સ્થાન છે. ઉચ્ચ શિક્ષણ માટે વિદેશી સંસ્થામાં પ્રવેશ મેળવવાનું વિચારી રહેલા વિદ્યાર્થીઓ આ સમય દરમિયાન તેમના સ્વપ્નને સાકાર કરી શકે છે. સલાહકારો, માર્ગદર્શકો અને શિક્ષકોને વૃશ્ચિક રાશિમાં સૂર્યનું ગોચર અનુકૂળ પરિણામો આપશે, જેનાથી તેઓ સરળતાથી અન્ય લોકોને પ્રભાવિત કરી શકશે. મીન રાશિના લોકોને તેમના પિતા અને શિક્ષકો તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. તેમના પિતા તરફથી પણ નાણાકીય સહાય મળી શકે છે. જો કે આ સમય દરમિયાન તેમના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે, કારણ કે તેમના સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ શક્ય બનશે. તમારા અંગત જીવનમાં તમે આધ્યાત્મિકતા તરફ ઝુકાવ ધરાવી શકો છો, વધારી શકો છો. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સોળ નવેમ્બરથી વૃશ્ચિક રાશિમાં સૂર્યનું ગોચર તમારા જીવનમાં કંઈક આવા કરી શકે છે બદલાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય શું છે, તમારા મંતવ્ય શું છે, કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.